ખેડૂત મિત્રો નમસ્કાર, krushishala યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેતીવાડીના સાધનોમાં સબસિડીનો લાભ લેવા આપ સૌ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો આપને જણાવી દઈએ કે ikhedut portal online અરજી કરવા માટે ચાલુ થવા જઈ રહ્યું છે. તો આજના આ વિડીયોમાં આપણે ikhedut portal કઈ તારીખે ચાલુ થશે અને કઈ કઈ યોજનાઓમાં અરજી કરી શકાશે તે વિશે જાણકારી મેળવીશું. જો આપ આ ચેનલ પર નવા હોવ તો ખેતીવાડીને લગતી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ krushishala ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ikhedut portal પર અરજી કરવાનું ક્યારે ચાલુ થશે તેના વિશે વાત કરીએ તો પોર્ટલ ખેતીવાડી વિભાગની અરજીઓ મેળવવા માટે અલગ અલગ જિલ્લાઓ માટે ત્રણ તબક્કાઓમાં ખુલ્લું મૂકવામાં આવનાર છે, જેમાં તારીખ 21/9/2024થી તારીખ 27/9/2024 એમ દિવસ 7 માટે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ અને સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ વગેરે જિલ્લાઓમાં પ્રથમ તબક્કામાં ખુલ્લું મૂકવામાં આવશે. જ્યારે બીજા તબક્કામાં તારીખ 23/9/2024થી 29/9/2024 સુધી એમ દિવસ 7 માટે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર અને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ વગેરે જિલ્લાઓ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. ત્રીજા અને છેલ્લા તબક્કામાં તારીખ 24/9/2024થી 30/9/2024 સુધી એમ કુલ દિવસ 7 માટે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા વગેરે જિલ્લાઓ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. ખેડૂત મિત્રો, કયા કયા ઘટકોમાં ઓનલાઈન અરજીઓ કરી શકાશે તેના વિશે વાત કરીએ તો ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્યવૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાવર સંચાલિત પાક સંરક્ષણ સાધન, pump sets, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar સનેડો માટે ikhedut portal દિવસ 7 માટે ઓનલાઈન અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ યોજનાઓમાં સબસિડીનો લાભ લેવા ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કેવી રીતે કરવી અને વિવિધ સાધનો વિશે સબસિડીની વિગતોની સંપૂર્ણ માહિતી આપતા વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, જ્યાંથી આપ વિડીયો જોઈ શકશો.
ખેડૂત મિત્રો, આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આભાર.